જય દ્વારકાધીશ, જય મુરલીધર. સ્વાગત છે આપણા વ્લોગમાં તમારું. વરસાદ હમણાં લઈ લીધો છે વિરામ અને મોસમની શરૂઆત થઈ ગઈ છે. અટાણે ખેડૂતો છે ને 10-15થી મોસમ બધાય હકેલી લેવા છે, કારણ કે વરસાદ થઈ ગયો છે ને અટાણે જોરદાર કામ હાલે છે. અને સરકારની રાહ જોઈને ખેડૂતો બેઠા પેકેજને, અને સરકાર પેકેજ જાહેર કરતી જ નથી. 2-3 દી થયા કે આજ કરે ને કાલ કરે, 2 દી કરે, એ કંઈ નક્કી નહીં. મેં તમને કીધું આવશે તો હેક્ટર દીઠ 25,000 રૂપિયા આવશે, પછી વધારીને આવશે. એટલે સરકાર રાહ પણ કોઈનું આશા રખાય નહીં, આ રાહ જોઈને બેઠા છે, નુકસાન થયું છે એટલે આવશે તો યાદ એવું છે દે. હવે તમે રાહ જોવો ને એટલે સમાચારમાં કાંઈ બોલો કે હાથ છે, કંઈ નક્કી નથી થતું, એટલે કંઈ જાહેર કરે નહીં પેકેજ. કીધું છે ખેડૂત કે પાકે જાહેર કરશે, હવે કાંઈ નક્કી નથી, શું કરે નહીં. અને મોસમ જોરદાર ખુલી ગઈ છે, તમને બતાવી દો તો કામ કેટલા દી હાલે, કારણ કે હવે વાવતર કરવાની શરૂઆત કરવાની છે. શિયાળુ વાવતર હવે ભૂરવા છે, એટલે શિયાળુ વાવતર ઘઉં, જીરું, પછી શેણા એવા વાવતર ચાલુ થઈ જાય. અમારે આ સાઈડ બધું ઘઉં જ હોય, ધાણા ને એવું બધું હોય, બાકી જીરું ઓછું હોય, બધું પડતું ઘઉં વાવતર બધું આવે. એટલે બને લોકો માલો. હવે જાય છે વાડીએ, અને વાડીએ છે ને આપણે કામ ચાલુ છે સોયાબીનનું, તમને બતાવું. આ રસ્તો થઈ ગયો ને રીતે આ છે ને ગટર ભરાઈ ગઈ હતી ને એ ગટર અમે સાફ કરીને એ કમ્પ્લીટ કરી લીધી છે. આ લાગી હતી પણ એ બધું પાણી છે ને ખારામાં જવા માંડ્યું છે. લાવો તમને બતાવું, માંડવીઓ છે ને ઉપડવા માંડી છે અને આપણે સોયાબીન વાટવાનું કામ હાલે છે. આ છે આપણે મામાદેવનું મંદિર. જો આ માંડવી ઉપાડી લીધી છે, જો ઓલા ખેતરમાં ઉપાડે છે. આ વરસાદ પછી ઉપાડેલી છે, એટલે આ સારો નહીં બગડે.
વરસાદ પહેલાં જે ઉપાડી ને એ સારો કારો પડી હવે, એટલે હવે ભૂકો નકામો હરગાવી દેવાનો રહે. અને સારાના ભાવે એટલા હું તમને કહે કેટલા ભાવ પડ્યા નહીં, હજી તો ગામમાં વાત હાલતી હતી, કોકનું રહે ને એટલે તમને કહી એટલામાં આ સારા ભાવ ગયો. બાકી તો આ સારાની કિંમત થાય. વરસાદ પછી ઉપાડેલ છે તો જોરદાર મોજ ખુલી ગઈ છે. અને આપણે લગભગ સોયાબીન અટાણે તો વઢાઈ ગયું છે. અને સરકારની પેકેજની રાહ જોઈને બેઠા, રાહ તો જોવાનું નહીં, જઈ દેવું હોય તો દે, આશા ન રાખવાની અને આપણે આપણે કામ કરવાનું હોય. દે જ, કારણ કે પેકેજ તો દે જ, રાહ જોવાનું હોય. ઘણા કે આજ દે ને કાલ દે ને બેઠા હોય ને, એટલે એમ કે આજ જાહેર કરશે, કાલ જાહેર કરશે, આખો દી મોબાઈલમાં એ સાંભળતા હોય, ન્યૂઝ જ સાંભળે. હાલો બને રહ્યો, આપણે જઈ વાળીએ. તો આપણે છે ને સોયાબીન વઢાઈ ગયું છે અને વયસમાં એનો ઢગલો કરી દીધો હતો. આ છે ને સોયાબીનમાં નીંદે એવું પાછું કેટલું હાલી મળ્યું. આમાં દાયરા છે ને કાલ વટાવટ મારવાનું રહે. એટલે ઢગલો કરી દીધો વયસમાં સોયાબીનનો ઢગલો, એ થાવું થઈ જાય. છે ને સુકાવા જાય, બાકી બધું ભેગું કરી દઈએ ને. એ ઠેસરને આવશે એ ભેગું કાઢી નાખ્યું. આ પછી બાજુ એ પાકી ગયું છે. એમાં કંઈ વરસાદ છે ને એમાં કાળું પડી ગયું હોય. અમુક શીંગું રહી ગયું છે. ગુંગળમાં પાસે રાખી દીધું. આ છે ને શીંગું ફાટે છે એટલે વયસમાં ઢગલો એટલો કરી નાખ્યો. બાકી આમાંથી લઈ લીધું ખેતરમાં બધે. એટલો ઢગલો કરી દીધો. હાર્વેસ્ટર હું કટ થ્રેસર આવશે ને તે કાઢી નાખ્યું. ટ્રેક્ટરનો અવાજ ચાલુ થઈ ગયો, ખેડે ચાલુ થઈ જાય. નીંદવામાં તો પાછો વાઢ આવી જાય.
માંડવી બધી ઉપડી ગઈ છે. આમ બધી હતી ને આ આખા આખી બધા માંડવી ઉપડી ગઈ છે. અને અમારી ગંગા છે ને ઉતામેર કરે છે ઘરે જવા હાટું. હજી પણ શિયાળાને કહે છે, શિયાળાના આગમન છે, હજી કંઈ લાગતું નથી, હજી તો ગરમી એવું છે. બાકી આ રાય ગાંડી થઈ છે. હાલો, વીડિયો કરી પૂરો. વીડિયો સારો લાગ્યો લાઈક કરજો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય.